જુઓ કેવો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. આવા વરસાદમાં મને તરત જ યાદ આવી જાય લીંબાસીના દાળવડા. તમને એમ થશે કે દાળવડા તો દાળવડા હોય છે, લીંબાસીના જ કેમ? તો તમે આ રેસીપી જોશો તો ખ્યાલ આવી જશે. એમાં એના મસાલામાં થોડો અલગ જ પંચ હોય છે, થોડી ડિફરન્ટ સ્ટાઇલ હોય છે. તો ચાલો શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અહીંયા એક કપ મગની ફોતરાવાળી દાળ લીધી છે, એનાથી દાળવડા ખૂબ જ મીઠા થાય છે. હવે પાણીથી વોશ કરી લેવાની છે દાળને. તો બે વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી અને આની અંદર પાણી ડૂબા ડૂબા એડ કરી અને એને પાંચ છ કલાક પલાળી લેવાની છે. આપણે જેમ દાળ વધારે પલળશે એમ દાળવડા તમારા અંદરથી સોફ્ટ બનશે. અને આમાં ઈનો કે સોડાનો ઉપયોગ નથી કરતા. દાળ સારી રીતે આપણે પલાળી લીધી છે, પાંચ કલાક જેટલો સમય થયો છે, દાળ ફૂલી ગઈ છે. હવે આ રીતે હાથેથી મસળી અને છોતરાને કાઢી લેવાના છે. તો આ રીતે તમે મસળશો એટલે છોતરા નીકળી જશે અને ઉપરથી થોડુંક પાણી એડ કરવાનું છે એટલે છોતરા ઉપર તરવા લાગશે અને એ પાણી તમારે કાઢી નાખવાનું. તો આ પ્રોસિજર દાળ ધોવાની ત્રણ ચાર વાર કરી લેવી અને છોતરા કાઢતું જવું, જેટલા નીકળે એટલા છોતરા કાઢી લેવા. તો અહીંયા દાળમાં થોડા ઘણા છોતરા રહી જાય એ રહેવા દેવાના, બાકીના ઘણા એવા નીકળી ગયા છે. હવે અહીંયા ત્રણ ચાર ટેબલ સ્પૂન દાળ અલગ કાઢી લેવાની. તો મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલી અલગ કાઢી છે. દાળને મિક્સર જારમાં લઈ પાણી કાઢી અને પીસી લેવાની છે. પાણીનું પ્રમાણ બહુ નહીં રાખવાનું અને આ રીતે બે ત્રણ વાર મિક્સર ફેરવશો એટલે દરદરું બ્લેન્ડ થશે. તો એને દરદરું જ રાખવાનું છે અને પાણીનું પ્રમાણ વધારે નહીં રાખવાનું. તો અહીંયા દરદરું પીસાઈ ગયું છે. હવે એની અંદર અડધો કપ જેટલી કોથમીર એડ કરીશું, ઝીણી સમારેલી. લીંબાસીના દાળવડા ખૂબ જ ચટપટા હોય છે. તો એક નંગ બારીક સમારેલી ડુંગળી અને દસ કળી લસણની ઝીણી ઝીણી કટ કરીને મેં એની અંદર સાથે જ લીધી છે, એડ કરી લેવાનું છે. અહીંયા એકથી દોઢ ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ ખલમાં વાટીને લીધી છે, મોટી મોટી વાટીને લેવાની. ભલે લસણ સમારીને લીધું તો પણ આ રીતે વાટીને લેવાનું છે અને મરચાં વાટવામાં તીખા લીધેલા. હવે આપણે સાઈડમાં રાખેલી દાળ એડ કરી, મીઠું સ્વાદ મુજબ એડ કર્યું, અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કર્યો અને મિક્સ કરી લેવાનું છે.
તો સારી રીતે મિક્સ થઈ ગયું. હવે આમાં ઈનો કે સોડા નથી નાખવાનો અને ત્રણ ટેબલ સ્પૂન બેસન એડ કરીશું બાઇન્ડિંગ માટે. જો તમારે આ બેટર છે એ તેલમાં છૂટું પડી જતું હોય તો ચાર ટેબલ સ્પૂન બેસન લેવું. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખી અને દાળવડાને તળી લેવાના છે. પહેલાં એક વખત આ રીતે ઘાણ નાખી દેવો અને પછી એકદમ સરસ તળાય પછી જ પલટાવવાના, કારણ કે નહીં તો અંદર તેલમાં છૂટું પડી જશે. તો થોડા ક્રિસ્પી થયા એટલે આપણે પલટાયું અને ધીમા તાપે નહીં તળતા, નહીં તો તેલમાં બધું જ બેટર છૂટું પડી જશે. તો મીડિયમ ફ્લેમ ઉપર આ તળી લેવાના છે. તો અહીંયા દાળવડા તળાઈ જાય બીજી સાઈડ એટલે આપણે કાઢી લેવાના છે. તો તમે આ રીતે તળીને પણ કાઢી અને ખાઈ શકો છો. જો આ રીતે તોડીને બતાવું તો અંદરથી સોફ્ટ પણ છે. હવે આપણે લીંબાસીના સ્પેશિયલ દાળવડા આમાંથી જ બનાવવાના છે. તો આ રીતે વાટકીથી વડાને પ્રેસ કરી લેવાના છે. તો આ રીતે બધા જ પ્રેસ થઈ ગયા છે. હવે એને ફરી તળવાના છે. તો આ રીતે હવે ગેસની ફ્લેમ હાઈ રાખી અને એક સાઈડ તળાય એટલે પલટાવી બીજી સાઈડ ક્રિસ્પી કરી અને તળી અને કાઢી લેવાના છે. તો આ મારી માસીના ગામના લીંબાસીના ફેમસ દાળવડા આ રીતના બનતા હોય છે. ખૂબ જ ચટપટા બનતા હોય છે. ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેવાનો અને એને તમે ફુદીના કોથમીરની ચટણી સાથે કે કઢી સાથે ખાઈ શકો છો. અહીંયા લીલા મરચાં, ડુંગળી અને લીંબુ સાથે મેં સર્વ કર્યા છે અને મીઠી ચટણી. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો અને આ વરસાદમાં તમે જરૂર બનાવજો. આ રીતે બનાવશો તો તમારા દાળવડા અંદરથી સોફ્ટ, બહારથી ક્રિસ્પી એવા જરૂર બનશે.